નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. યુવા આશાસ્પદ સમર્થ શાહનું નિધન થયું છે, જેને લઈને સમગ્ર પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ત્યારે સમર્થ શાહને શ્રદ્ધાંજલિ આપવા માટે વિશાળ જનસંખ્યામાં વૈષ્ણવો, રેલવે ખાતાના અધિકારીઓ અને અક્ષર રેસિડેન્સીના રહીશો, સગા સંબંધીઓ અને પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. યુવા આશાસ્પદ સમર્થ શાહનું નિધન થયું છે, જેને લઈને સમગ્ર પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ત્યારે સમર્થ શાહને શ્રદ્ધાંજલિ આપવા માટે સગા સંબંધીઓ, સમસ્ત વૈષ્ણવ વણિક પરિવારના અને અને ભાજપ શહેર પ્રમુખ ડોક્ટર વિજયભાઈ શાહ, કોર્પોરેટર નૈતિકભાઈ દક્ષેશભાઈ ડેક્સ, ડોક્ટર હિતેન્દ્ર પટેલ, વિશ્વ લાડ પરિષદના ઉપપ્રમુખ અંબુભાઈ શાહ, છોટાઉદેપુર વાળા માજી કોર્પોરેટર ડોક્ટર જ્યોતિબેન પંડ્યા સહિત વિવિધ નામી અનામી અનેક વૈષ્ણવ સમાજના આગેવાનો, અન્ય અન્ય સમાજના આગેવાનો અને રેલવે ખાતાના ઓફિસરો, સાથીદારો, યુનિયનના આગેવાનો શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને ભાઈ પ્રણવ અને કિન્નરીને સાંત્વના પાઠવતા જોવા મળ્યા હતા. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.